ત્રીજું કૌભાંડ છે હું તમને બતાવું આવો પાછળ આવો ભાઈ આવો જલ્દી આવો આ ડાયરી રાખો છો રાખો કાંઈ કાંઈ વાંધો નહીં તો ઈ તો આપણે આયા એટલે બધું એવું રહેવાનું છે

આ લેબોરેટરી ટેસ્ટિંગનું આમાં શું માપી શકાય એસપીઓ ટેમ્પરેચર એટલે કે તમારા શરીરનું તાપમાન અહીંથી બ્લડ પ્રેશર કેટલું છે આલ્કોહોલ ટેસ્ટ ઇસીજી અને હિમોગ્લોબિન ટેસ્ટ માપી શકાય એવું લખ્યું છે હકીકત નથી કોલેસ્ટ્રોલ માપી શકાય તો બ્લડ પ્રેશર માપવા માટે તો સામાન્ય રીતે ડોક્ટર અહીંયા લગાવીને પેલું હવા ભરે છે પેલું મશીન આવે છે એનું માપવાનું નામ ભૂલી ગયો એને શું કહેવાય હા સ્પિગ્મો મેનોમીટર એ તો આપણો વિષય નથી તો એનાથી બ્લડ પ્રેશર મપાઈ જાય છે આલ્કોહોલ ટેસ્ટ હવે દારૂ પી ગયો હોય એ અહીં સરકારી દવાખાને આવીને અહીંયા મશીનમાં ટેસ્ટ કરશે એવું હોય નહીં ટેમ્પરેચર તાપમાન માપવા માટે કઈ મશીનની જરૂર નથી થર્મોમીટર આવે જ છે ઈસીજી ઇસીન ની અંદાજિત કિંમત મેં જાણ્યું એ પ્રમાણે પાંચ લાખ રૂપિયા છે આ ચાઇનીઝ મેન્યુફેક્ચરિંગ મશીન છે આ ભારતની કંપની નથી કોઈ જેન્યુન કઈ હારી કંપની હોય એવું લાગતું નથી બધું બહારથી હારું દેખાય છે બાકી આમાં કઈ છે નહી બધું ખૂણામાં પડ્યું છે અને કંઈ કોઈ ચાલુ નથી ખુલ્લું છે ક્યાંય ચાલુ બાલું બે વર્ષથી પડ્યું છે જુનાગઢ જિલ્લા પંચાયતમાં આજથી બે વરસ પહેલા આખા જુનાગઢ જિલ્લા માટે આવા લગભગ બહુ મોટી સંખ્યામાં પાંચ પાંચ લાખ ના આવા મશીનો ખરીદવામાં આવ્યા દવાખાનાવાળાએ માંગ્યા નથી કોઈને કઈ ખબર નથી જિલ્લા પંચાયતે મનસ્વી રીતે પાંચ લાખના એક મશીન એવા સો ખરીદ્યા હોય બસો ખરીદ્યા હોય ભગવાન જાણે હજુ એ જાય છે એમાં આવા મશીનો ખરીદી ખરીદી થોડા પાછો ઉપર આવા મશીનો ખરીદી ખરીદી અને જબરજસ્તીથી બધા સરકારી દવાખાના મૂકી દીધા જ્યારથી આવ્યા છે ત્યારથી આની પીન કોઈ લગાવી નથી આ મશીનો બંધ પડ્યા છે આની પાછળ કરોડો રૂપિયાનું કૌભાંડ જુનાગઢ જિલ્લા પંચાયતે આજથી બે વર્ષ પહેલા કર્યું છે આ મશીનનો કોઈ ફાયદો નથી એટલા માટે કે જો કોઈ દર્દી એ ટેમ્પરેચર એટલે કે પોતાના શરીરનું તાપમાન ઇસીજી કે હિમોગ્લોબિન માપવું હોય તો પેલા અહીંયા દર્દી આવવાનું સ્ક્રીન ઉપર પોતાની ડેટા એન્ટ્રી કરવાની છે મારું નામ આ છે મારું ગામ મારી ઉંમર મોબાઈલ નંબર બધું નાખવાનું છે પછી એના મોબાઈલમાં ઓટીપી આવશે એ ઓટીપી અહીંયા નાખશો પછી આ મશીન કામ કરશે અને કામ કર્યા પછી સો ટકા સારું કામ નહીં કરે હિમોગ્લોબિન આ મશીનમાં માપશો તો એની એક્યુરસી એટલે કે ગુજરાતીમાં ચોકસાઈ પચાસ ટકા ચોકસાઈ નથી કેમ કે ચાઇનીઝ મશીન છે આ તો જે હિમોગ્લોબિન માપવાના અતિ આધુનિક મશીનો પેથોલોજીકલ લેબની અંદર હોય છે એના કરતાં સસ્તું ચાઇનીઝ મશીન પાંચ લાખની કિંમત નું અહીંયા દરેક સરકારી દવાખાનામાં જૂનાગઢ જિલ્લા પંચાયતના હોય મૂક્યું છે આનો કોઈ ફાયદો બે વર્ષથી આ મશીન બંધ પડ્યું છે આ એક દવાખાના આખા જુનાગઢ જિલ્લાના સી એચસી સેન્ટરો જે છે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર એમાં તમામ જગ્યાએ આ મશીન ખૂણામાં પડ્યા છે જુનાગઢ જિલ્લા પંચાયતના વહીવટકર્તાઓ પાંચ લાખનું એક મૂક્યા પછી આનો કોઈ ફાયદો નથી તો પાંચ લાખ રૂપિયાના બદલામાં કમિશન કેટલું લીધું પાંચ લાખમાં ભ્રષ્ટાચાર કેટલાનો થયો અને આ મશીન કેવી રીતે ગામડા કામમાં આવશે ગામડા માટે આ મશીનની એક્યુરસી કઈ નથી એક્યુરસી એટલે કે માનો કે મારું લોહી લઈ અને જે જેન્યુન મશીનોમાં ચેક કરો તો એમાં લોહીમાં એચબીસી છે ઈટ પેલા રક્તકણો કેટલા છે એ એમાં અલગ બતાવે આમાં અલગ બતાવે તો મેં ડોક્ટરોનો અભિપ્રાય બીજા અલગ અલગ ડોક્ટરોનો અભિપ્રાય લીધો કે આ મશીનનું કોઈ કામ નથી કોઈ ફાયદો નથી યુઝલેસ છે ટાઈમપાસ છે જેન્યુન કંપનીનું જેન્યુન મશીન પણ નથી વાહિયાત કક્ષાનું આખું મશીન છે આની કોઈ પણ પ્રકારના સ્પેસિફિકેશન ક્યાંય લખ્યા નથી કંપનીનું એક જ સ્ટીકર શું સ્પેસિફિકેશન છે આની અંદર શું વપરાયું છે આની એક્યુરેસી કેટલી છે આ મશીનની પોતાની એક્સપાયરી ડેટ કેટલી છે આનું મેન્ટેનન્સ કેવી રીતે કરવાનું છે આ મશીન ચલાવવા માટે શું વ્યવસ્થા કશું જ આની ઉપર ક્યાંય લખ્યું નથી આખું મશીન છે પાછળ બતાવો આની અંદર કઈ લખ્યું જ નથી ચારો તરફ બતાવો કઈ લખ્યું જ નથી એનો અર્થ એવો જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આ કોઈ જ નથી એટલે ચાઇનીઝ મશીન લાખ રૂપિયામાં સરકારી દવાખાના મૂકી પાંચે પાંચ લાખ નો ભ્રષ્ટાચાર જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા આજથી બે વર્ષ પહેલા કરવામાં આવ્યો છે અને આ મશીન આખા જુનાગઢ ભાઈ આગળ પાછળ કશું જ કઈ છે ક્યાંય કોઈ વસ્તુ લખી નથી આ મશીન ક્યાં બન્યું કોણે બનાવ્યું આનો ઓથોરાઈઝ ડીલર કોણ છે આની અંદર શું શું પાર્ટ્સ વપરાયા છે આ મશીનની એક્યુરસી શું છે બીજું કે આ ડેડસ્ટોક રજીસ્ટર ઉપર એ નથી સરકારી મશીન છે તો સરકારી ડેડસ્ટોકમાં બતાવેલો હોય છે એવુંય નથી દોસ્તો એક બાજુ કશું જ આનું કંઈ કામ નથી આ ફાલતુ વાહિયાત મશીનો આવા ચાલુ રાખજો મૂક્યા છે તમે કોણ રહેવા દે પછી કરો તો આ મશીન જે મૂક્યા છે આ મશીન જે મૂક્યા છે એ એ મશીન ભ્રષ્ટાચાર છે એ નહીં આખા જિલ્લાના તમામ સરકારી દવાખાનામાં કારણ વગરના જરૂર વગરના સાવ ખોટી રીતે જબરજસ્તીથી મશીનો મૂકવામાં આવ્યા છે આ મશીનનો બે વર્ષથી કોઈ ફાયદો નથી થતો આ બાજુ અને આ મશીનો જે છે એ મશીન દ્વારા એક પણ દર્દીને એક પાવલીનું કઈ કામ નથી થયું કેમ કે લોહીનો રિપોર્ટ કરાવવા માટે ખૂણામાં પડેલા મશીનનું શું કામ છે એટલે આ વિસાવદરની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ત્રણ કૌભાંડ જે છે આખા રાજ્યવાપી એક તો દવા ખરીદીનું કૌભાંડ જે આખા ગુજરાત રાજ્યમાં હાલે છે બીજું કે ઝાડા ઉલટી તાવ એવા કેસમાં પણ પીએમ જેવાથી પૈસા કાપવા માટે સરકાર પ્રેશર કરે છે ને આખા ગુજરાતના સરકારી દવાખાનામાં યોજનામાંથી જ હવે ઝાડા સારવાર થશે તો પછી આ સરકારી દવાખાનું જ નથી રહ્યું ઝાડા ઉલટી માટે મારે કાર્ડમાંથી પૈસા કપાવવા પડે અને ઈ રેટ કોણે નક્કી કર્યા હોય સામાન્ય રીતે ઝાડા ઉલટીની સારવાર બસો ત્રણસો માં થઈ જતી હોય પીએમ જે માંથી કપાવો તો બે હજાર રૂપિયા કપાશે અથવા અઢારસો કપાશે કેમ કે ઈ રેટ તો સરકારે નક્કી કર્યા હોય કે ઝાડામાં આટલા કાપવા ઉલટીમાં આટલા કાપવા શ્વાસ ચડતો આટલા કાપવા આંગળીમાં ફ્રેકચર થયો આટલા આટલા એ તો હજારો રૂપિયા કાપી લેશે અને એ રૂપિયા કોણ લઈ જશે કેમ કે પાછું દવાખાનું તો સરકારી છે ડોક્ટરનો પગાર સરકારી છે મશીન સરકારી પંખો સરકારી લાઇટ બિલ સરકારી છે દવાઈ સરકારી છે તો એનો અર્થ એવો છે કે સરકારે ઓલરેડી પહેલેથી દવા માટે ખર્ચો કરી લીધો છે પંખાનો ખર્ચો કરી લીધો છે બધી જ વસ્તુનો ખર્ચો થઈ ગયો છે તો પછી મારી સારવાર માટે બીજા અઢારસો છે ના કપાવાના

કોઈ ઉપયોગ લાગ્યો ચાઇનીઝ મશીન છે આખી એલ્યુમિનિયમ પત્રાની પેલું સીએનસી કરેલી કેબિન છે અને એની અંદર થોડાક રમકડા છે ડિસ્પ્લે છે ચાલુ તો કંઈ છે નહીં આખા જુનાગઢ જિલ્લામાં કેમ કે મેં જાણ્યું ફોન કર્યો બધા વાત કરી આ શું છે તો મને બધાય કીધું કે ભાઈ આ તો કૌભાંડ છે આમાં કશું એક

જે સુવિધા આરોગ્ય મંત્રીને મળે છે એ જ સુવિધા આરોગ્ય મંત્રીને મત આપનાર વ્યક્તિને કેમ નથી મળતી એટલી એટલી બધી ચિંતા છે એટલું બધું દુઃખ લાગે છે કે આ કોને કેવું કોઈ સાંભળવા જગાડો હું તો વિનંતી કરું છું કે હદે હદે અન્યાય થાય થાય છે છે ખોટું ક્યારે જાગશો બધા પોતાનો આત્મા જગાડો વિસાવદરનો સરકારી દવાખાના નો સ્ટાફ છે સજ્જન માણસો છે પણ એ નાના કર્મચારીઓ છે હવે એને કઈ ખકડાવા બખડાવાનો કોઈ મતલબ જ નથી કેમ કે સરકાર પોતે ચોર છે તો સુપ્રિન્ટેન્ડન્ટને કે બીજા ડોક્ટરો શું કહેવાનું એ તો જાણે છે કે અમારા હાથમાં કંઈ નથી અમે લાચાર છીએ સરકાર અમારી પાસે દવાની ખરીદીમાં ચોરી કરાવે છે સરકાર અમારી પાસે ઇલેક્ટ્રિફિકેશનમાં મેન્ટેનન્સમાં બાંધકામમાં બધામાં ચોરી કરાવડાવે છે સાહેબો શું કરવાના છે જનતાનો આત્મા જાગે એવી હું તો વિનંતી કરું છું આજે મારા જન્મદિવસ નિમિત્તે તમારો આત્મા જાગે તો કંઈક કરજો સક્રિય બનજો બોલજો અવાજ ઉઠાવજો વિરોધ કરજો એવી આશા સાથે સૌને જય જય ગરવી ગુજરાત